નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજની તારીખ એટલે કે પહેલી મે બે હજાર પચીસ. પહેલી મે એટલે આપણા ગુજરાતનો સ્થાપના દિવસ. તો ગુજરાતના સ્થાપના દિવસની સૌ ગુજરાતી ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે સાથે આજે ગણેશ ચતુર્થીનો તહેવાર પણ છે. તો વિઘ્નનાશાય વિઘ્નહર્તા ગણપતિ મહારાજ બધાના કષ્ટ દૂર કરે તેવી દાદાના ચરણોમાં પ્રાર્થના. તો ફેમિલી મિત્રો, આજના દિવસે એટલે કે ગુજરાતના સ્થાપના દિવસે સરકારે પેન્શનરોના હિત માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તો પેન્શનરોને હવે ઘર આંગણે જ મળશે આ સુવિધા. તો મિત્રો, હયાતીની ખરાઈ કરાવવા હવે કચેરી કે બેંકના ધક્કા નહીં ખાવા પડે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મે, જૂન અને જુલાઈ આ ત્રણ મહિનામાં પેન્શનરોએ પોતાની હયાતીની ખરાઈ કરાવવા માટે બેંક અથવા કચેરીએ જવું પડે છે અને પોતાનું લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવું પડે છે. તો હવે સરકારે ખૂબ સરસ મજાનો નિર્ણય લીધો છે અને પેન્શનરોને ઘર આંગણે જ આ સુવિધા મળી જવાની છે. તો ગુજરાત રાજ્યના પેન્શનરો માટે ખૂબ સારા સમાચાર આવ્યા છે, તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ. એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ અગત્યની માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો ગાંધીનગરથી રાજ્ય સરકારે પેન્શનર્સ માટે મોટો નિર્ણય લીધો છે. તો ગુજરાતના પેન્શનર્સના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કરાયો છે. પેન્શનરો અને તેમાં પણ ખાસ કરીને વૃદ્ધ પેન્શનરોને અવરજવરમાં પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં લઈને રાજ્ય સરકાર દ્વારા હયાતી ખરાઈ એટલે કે લાઈફ સર્ટિફિકેટની ખરાઈ માટેની પ્રક્રિયાને વધુ સરળ બનાવવામાં આવી છે. તો ખાસ કરીને વૃદ્ધ પેન્શનરો માટે જે અવરજવરમાં તેને મુશ્કેલી પડી રહી છે, તો તેને કારણે હવે જે હયાતીની ખરાઈ કરાવવાની હોય છે એટલે કે લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવાનું હોય છે, તેની પ્રક્રિયા સરકારે વધુ સરળ બનાવી છે દોસ્તો. તો હાલની પ્રક્રિયા મુજબ રાજ્યના પેન્શનરોએ હયાતીની ખરાઈ માટે સંબંધિત કચેરી અથવા બેંકમાં જવું પડે છે, જેમાં વૃદ્ધ પેન્શનરોને શારીરિક અશક્તતાને કારણે અનેક મુશ્કેલીઓ અનુભવાતી હોય છે. તો રાજ્ય સરકાર દ્વારા આ પ્રક્રિયાને સરળ કરવા માટે હવે હયાતીની ખરાઈની સેવા પેન્શનરોને વિનામૂલ્યે તેમના ઘર આંગણે જ ઉપલબ્ધ કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, હાલની જે પ્રક્રિયા છે તેમાં રાજ્યના પેન્શનરોને હયાતીની ખરાઈ કરાવવા માટે સંબંધિત વિભાગીય કચેરીમાં અથવા તો બેંકમાં જવું પડતું હતું. તો વૃદ્ધ પેન્શનરોને શારીરિક અશક્તતાને કારણે અનેક મુશ્કેલીઓ છે અનુભવાતી હતી. તો રાજ્ય સરકાર દ્વારા આ પ્રક્રિયાને હવે સરળ બનાવવામાં આવી છે અને પેન્શનરોને વિનામૂલ્યે તેમના ઘર આંગણે જ આ સેવા ઉપલબ્ધ થઈ જવાની છે.
તો હયાતીની ખરાઈ કરાવવા માટે ગુજરાત સરકાર દ્વારા ભારતીય ટપાલ વિભાગ સાથે સમજૂતી કરાર કરવામાં આવ્યા છે. તો રાજ્યની પોસ્ટ ઓફિસ અથવા ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક મારફત પેન્શનરોને આ સેવા ઉપલબ્ધ થશે. તો આ સેવા અંતર્ગત પેન્શનરોના ઘર આંગણે રૂબરૂ મુલાકાત કરી હયાતીની ખરાઈ સંપૂર્ણપણે નિઃશુલ્ક કરવામાં આવશે. તો આ સેવા પેન્શનરોને મદદ કરવા માટે એક વધારાના વિકલ્પ તરીકે કાર્યરત કરવામાં આવશે. તો હાલમાં હયાતીની ખરાઈના અન્ય વિકલ્પો રાબેતા મુજબ ચાલુ રહેશે મિત્રો. તો મિત્રો, ગુજરાત સરકાર છે તે ભારતીય ટપાલ વિભાગ સાથે અને ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની મારફત જે આ સેવા છે તે ઉપલબ્ધ થવાની છે. તો આ સેવા અંતર્ગત પેન્શનરોના ઘર આંગણે તેમની રૂબરૂ મુલાકાત કરવામાં આવશે અને હયાતીની ખરાઈ છે તે સંપૂર્ણપણે નિઃશુલ્ક કરવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો રાજ્યના પેન્શનરો દ્વારા મળેલી રજૂઆતોને હકારાત્મક વાચા આપતા રાજ્ય સરકાર દ્વારા આ મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. તો આ નિર્ણયથી રાજ્યના આશરે પાંચ લાખથી વધુ પેન્શનરોને આ સેવાનો લાભ મળશે. તો અત્રે નોંધનીય છે કે વર્ષ બે હજાર અઢારમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની દેશવ્યાપી શરૂઆત કરાવી હતી ત્યારે બેન્કિંગ સેવા આપકે દ્વાર મુખ્ય વિઝન હતું. તો આ વિઝનના ભાગરૂપે જ ગુજરાત સરકાર દ્વારા આ પહેલ હાથ ધરવામાં આવી છે દોસ્તો. તો દોસ્તો, જે ગુજરાતના પેન્શનરો હોય તેના દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી તેનું હકારાત્મક વાચા આપી છે સરકારે. અને વર્ષ બે હજાર અઢારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની દેશવ્યાપીની શરૂઆત કરી હતી ત્યારે બેન્કિંગ સેવા આપકે દ્વાર જેનું મુખ્ય વિઝન હતું, તો આ વિઝનના ભાગરૂપે જ ગુજરાત સરકાર દ્વારા આ પહેલ હાથ ધરવામાં આવી છે દોસ્તો. તો ગાંધીનગર ખાતે થયેલ સમજૂતી કરાર વખતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, નાણાં વિભાગના સચિવ T Natarajan, G S T commissioner Shri Rajiv Topno સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, ગાંધીનગર ખાતે જ્યારે આ સમજૂતી કરાર થયા હતા ત્યારે આજે રાજકીય નેતાઓ હતા તે બધા હાજર હતા મિત્રો. તો હવે ત્યારબાદ વાત કરીએ તો સમગ્ર પ્રક્રિયા કેવી રીતે કામ કરશે તેના વિશે. તો પેન્શનર્સને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ આપવામાં આવે છે, જેને હવે આઈપીપીબી એટલે કે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની ટીમને સંપર્ક કરવાથી અથવા તેમની પોસ્ટ બેંકની ટીમ સાથે ચાલીને દરેક પેન્શનર્સના ઘરે જશે. તેમની જોડે ઉપલબ્ધ મોબાઈલ લાઈફ સર્ટિફિકેટના સોફ્ટવેરમાં P P O number, Aadhaar number, bank account details, mobile number જેવા મહત્ત્વના ડેટા નાખીને પેન્શનરોની બાયોમેટ્રિક લેશે મિત્રો. તો મિત્રો, પેન્શનર્સની જે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ છે તે આપવામાં આવે છે.
અને જે હવે આઈપીપીબી બેંક દ્વારા ટીમનો સંપર્ક કરીને અથવા પોસ્ટ બેંકની ટીમ સાથે ચાલીને દરેક પેન્શનરના ઘરે જશે અને પોતાના મોબાઈલ દ્વારા જે લાઈફ સર્ટિફિકેટ સોફ્ટવેરમાં P P O number, Aadhaar number, bank એકાઉન્ટની ડિટેલ્સ અને મોબાઈલ નંબર જેવા મહત્ત્વના ડેટા નાખીને પેન્શનરોની બાયોમેટ્રિક છે તે લેવામાં આવશે દોસ્તો. તો હવે જેના પરિણામે ગણતરીની મિનિટમાં જ પેન્શનર્સના ડિજિટલી બાયોમેટ્રિક ઓથેન્ટિકેશનથી ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ઇસ્યુ થઈ જશે, જેની એક ડિજિટલ નકલ પેન્શન ઓફિસમાં પણ પહોંચી જશે. તો અન્ય રાજ્યમાં રહેતા અને મૂળ ગુજરાતના પેન્શનર્સને પણ આ સેવાનો લાભ મળશે, જેના માટે તેઓના નજીકના પોસ્ટ ઓફિસ કે પોસ્ટમેનનો સંપર્ક કરવાનો રહેશે મિત્રો. તો મિત્રો, આ બધી જે પ્રોસેસ કરીને જે ગણતરીની મિનિટમાં જ પેન્શનરને ડિજિટલી બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ છે તે આપી દેવામાં આવશે અને એક ડિજિટલની જે નકલની કોપી હોય તે પેન્શન ઓફિસમાં પણ સીધી પહોંચી જશે અને જે અન્ય રાજ્યમાં રહેતા હોય અને મૂળ ગુજરાતના પેન્શનર્સ હોય તેને પણ આ સુવિધા મળશે, તો તેને નજીકની પોસ્ટ ઓફિસ અથવા પોસ્ટમેનનો સંપર્ક કરવાનો રહેશે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની જોરદાર માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.